સેવા પખવાડીયા કાર્યક્રમ અંતર્ગત આજે શ્રદ્ધેય પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની જન્મજયંતિ અંત્યોદય દિવસ નિમિત્તે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાનથી સમગ્ર ભારત દેશમાં સ્વચ્છતા હી સેવા 2025 કાર્યક્રમ અંતર્ગત આજરોજ તાલુકા પંચાયતના ઉના તેમજ નગરપાલિકા ઉનાના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ સ્વચ્છ ભારત મિશન અભિયાન અંતર્ગત ઉના શહેરમાં આવેલા હીરા તળાવ કાંઠેથી ઓમકાર ચોક રોડ સુધી સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્વચ્છતા કરવામાં આવી હતી. આ અભિયાનમાં ઉનાના માનનીય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, કેસી રાઠોડ, ગાંધીનગર શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના ઉપસચિવ શ્રી ભવ્ય જે મહેતા સાહેબ, ઉના નગરપાલિકાના પ્રમુખ શ્રી પરેશભાઈ બાભણિયા, ઉના તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી એભાભાઈ મકવાણા, ઉનાના મામલતદાર શ્રી ડીકે ભીમાણી સાહેબ, ઉના ચીફ ઓફિસર શ્રી જે જે ચૌહાણ સાહેબ, ઉના તાલુકા હેલ્થ ઓફિસર શ્રી દુમાતર સાહેબ તેમજ નગરસેવકો, તાલુકા પંચાયત, નગરપાલિકાના કર્મચારી અને નગરજનો બહોળી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર ભાલિયા માધુ, ઉના.
આજે 25મી સપ્ટેમ્બરના દિવસ છે. પંડિત દીનદયાલજીનો જન્મદિવસ પણ છે આજે. અને આજે સેવા એ સપ્તાહ આખા ભારતની અંદર આજના દિવસે સ્વચ્છતા અભિયાન ચાલુ હોય ત્યારે ઉના શહેરમાં પણ ગાંધીનગરથી અમારા શહેરી વિકાસમાંથી જ્યારે મહેતા સાહેબ જોવાની મહેતા સાહેબની પણ હાજરી હોય ત્યારે આજે નગરપાલિકાના પ્રમુખ હોય, તાલુકા પંચાયતના પ્રમુખ હોય, અમારા ચીફ ઓફિસર હોય, મામલતદાર સાહેબ હોય, અમારા તમામ નગરસેવકો આજે આજના દિવસે આપણું શહેર સ્વચ્છ કેમ રહે, આપણું શહેર સારું કેમ રહે, આપણી સોસાયટી, આપણું ઘર, આપણું આંગણું, તમામ લોકોને મારી શહેર અને તાલુકાના લોકોને મારી વિનંતી છે, શહેરના લોકોને પણ મારી વિનંતી છે આજે કે જો ગાંધીનગરથી જો આપણા અધિકારીઓ આવી અને આપણા શહેરને સ્વચ્છતામાં જો સફાઈમાં જોડાતા હોય, આટલી મોટી બહેનો પણ સ્વચ્છતામાં જોડાતી હોય, ત્યારે તમે જવાબદારી આપેલા નગરસેવકો, અધિકારીઓ પણ જો આજે રોડ ઉપર હોય, સ્વચ્છતા અભિયાન કરતા હોય, તો આના માધ્યમથી એક સંદેશો આપવા માગીએ છીએ કે આપણું શહેર કેવું હોવું જોઈએ, કચરા મુક્ત હોવું જોઈએ, ગંદકી મુક્ત હોવું જોઈએ. એના ભાગરૂપે આજે સેવા પખવાડિયાનો દિવસ છે. તો મારા શહેર અને તાલુકાના લોકોને મારી વિનંતી છે, તમે પણ તમારું આંગણું, ઘર, બાર, સોસાયટી, વિસ્તાર સ્વચ્છ રાખો એવી આજના તકે મારી આપને અપીલ છે અને વિનંતી પણ છે.